આજે તમારું નામ?
મકવાણા સાગર મનજીભાઈ, ગામ માંગનાથ પીપળી, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. હું હું મારા ગામમાંથી ખંભાળિયા આવતો હતો ગાડી રિપેર કરવા માટે, ગાડી રિપેર કરવા માટે અને કામે ગયો તો મેં કીધું બે કામ કરતો જાઉં, તો ગેરેજ બંધ હતું.
શું બનાવ શું હતો? હા,
ત્યાં દુકાનેથી મેં કીધું માવો ખાઈને નીકળી જાઉં, તો માવો ખાઈને મેં ખાલી એવી રીતે આમ કર્યું, હોપારી ખેરી, તો સામે એક ભાઈ બેઠા થઈ કે મારા હું મૂછું મવડે. મેં કીધું ભાઈ હું તમને ઓળખતો નથી. હું કિક મારીને હાલતો થયો, એ વાહ એ ભાઈ ગાડી લઈને આવ્યા. એ કે હું તને ઓળખું છું, તું હાર્દિકનો બનાવી છું અને ઢેઢડા હોય કે તમારા દાઢું મૂછ ન રખાય, અમારાથી જ રખાય. એ કે તારા જે હોય એના તેડે એ બોલાવીએ. તો હું મારા સસરાને બોલાવીને ત્યાં ગયો. ત્યાં ગયો તો પછી એક આઈ ટ્વેન્ટી ગાડી આવી ગઈ, ઉતરીને મજા મારવા.
ત્યારબાદ તમે શું કર્યું?
કાંઈ નહીં, અમને મારવા માંડ્યા હતા, પકડ્યા રાખ્યા હતા બે જણાએ. તમારે થાય કરી લેજો ઢેઢડા.
જય કાંશીરામ. દોસ્તો, આજરોજ હું જુનાગઢ સિવિલ હોસ્પિટલે જે આપે જે દર્દી જોયા એ દર્દીની ખબર અંતર પૂછવા આવ્યો છું. રાત્રે મોડો મોડો મને કોલ આવ્યો. હવે આ બનાવની વિગત સાંભળતા પહેલાં આ આપે જોયું તો તમને એવું લાગતું હશે કે કોઈ એક્સિડન્ટ થયો હશે, પણ એવું નથી. ખરેખર આ બનાવ છે વિસાવદર તાલુકાનો ચાવણનો, જ્યાં હમણાં ખોબલે ને ધોબલે આપણા કહેવાતા આગેવાનો, દિગ્ગજ નેતાઓ જે ગોપાલ ગોપાલ કરતા હતા, જે ક્યાંક કોંગ્રેસ ક્યાંક ભાજપને ખોળે બેસતા હતા, એ લોકોને મારો સીધો સવાલ છે કે આ બનાવ છે ચાવણનો, આ ભાઈ છે, આ બંને સસરો જમાઈ એ માંગનાથ પીપળીથી છે અને બનાવ એવો છે કે આ ભાઈ કામેથી આવતા હતા અને કામેથી આવતા હતા જાતિવાદી માનસિકતા ધરાવનાર અમુક લુખ્ખાઓએ ફક્ત ને ફક્ત દાઢીને મૂછ કેમ રાખી છે આ બનાવથી એમને માર મારેલો. તો મારે સીધું ડાયરેક્ટ આ સરકાર અને આ તંત્ર અને ખાસ કરીને જે લોકોના જનહિતના જે કામને લઈને બિરદાવવાને લઈને તમે આગળ વધ્યા છો, એ ગોપાલનું હવે આમાં શું સ્ટેન્ડ હશે એ પણ જોવાનું રહ્યું. અમે સ્થાનિક લેવલેથી જે કાર્યવાહી કરવાની હતી, જે થતી હતી કરી દીધી. રાત્રે પોલીસને ઇન્ફોર્મ કરી અને એમની એફઆઈઆર પણ થઈ ચૂકી છે, પણ આ એફઆઈઆરથી નથી અટકતું.
ક્યાં સુધી જાતિ પૂછી અને માર મારવામાં આવશે? અને તમે ક્યાં સુધી કોઈ પણ પક્ષોની ગુલામી કરશો, કોઈ વ્યક્તિની ગુલામી કરશો? તો મારો આજનો આ સંદેશ છે એ તમામ લોકો સુધી પહોંચે અને ખાસ કરીને તંત્ર સુધી પહોંચે. અને આ વિડીયોના માધ્યમથી એક અનુસૂચિત જાતિ સમાજના સેવક તરીકે, એક કાર્યકર્તા તરીકે હું તંત્રને પણ ચેતવણી આપું છું કે આ બાબતે કોઈ ગંભીર એક્શન ના લીધું તો આવનારા સમયમાં ત્યાંના સ્થાનિક ધારાસભ્ય અને તંત્ર સામે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજને ભેગો કરી અને આનું એક જન આંદોલન છેડવામાં આવશે. કારણ કે ક્યાં સુધી તમે જાતિ પૂછીને માર મારશો? મૂછ રાખવી, દાઢી રાખવી આ સંવિધાનિક અધિકાર છે, કોઈના બાપની જાગીર નથી. અને પોલીસને પણ હું કહેવા માગું છું કે જે આવારા તત્વોએ આ કૃત્ય કર્યું છે એનું સરેઆમ સરઘસ કાઢવામાં નહીં આવે ત્યાં સુધી અમે શાંતિથી બેસશું નહીં. તો આપણે આ બાબતે જે પણ કાર્યવાહી કરવાની થાય તમામ લોકો સાથે મળીને કરશું. જય ભીમ.